નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કાયમી શિક્ષક ભરતી શિક્ષણ મંત્રી નિવેદન શ્રી દીપક રાજનાથ સાહેબે કરી મહત્વની જાહેરાત, મહત્વની લેટેસ્ટ ટ્વીટ, શિક્ષણ વિભાગની મહત્વની જાહેરાત કરી શકાય મિત્રો. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે તમે જોઈ શકો છો, જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવશે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને સૌપ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. આ ચેનલ પર તમે મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, શિક્ષણ લેવા, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, વિદ્યા સહાયક, આગામી વિદ્યા સહાયક આવવાની છે, કાયમી ભરતી સત્યાવીસો પચાસ બાબતે મિત્રો, જ્ઞાન સહાયક બાબતે હરેક કોઈ અપડેટ આવે છે, પગાર બાબતે, પરિપત્ર બાબતે કોઈ પણ અપડેટ આવે તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયો મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં, ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, દીપક રાજનાની સાહેબે લેટેસ્ટ ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે કે તમે જોઈ શકો છો, જે કહ્યું છે કે તમને બધા ઉમેદવારને હું અનેક વખત સમજાવી ચૂક્યો છું કે હું કે હું માત્ર તમને મદદ થવા માટે માટે જ મહેનત કરું છું, પણ સરકારી કામકાજમાં સમય લાગે છે એવું તમા તમને અગાઉ અનેક વખત જણાવી ચૂક્યો છું. તમારામાંથી ઘણા ઉમેદવાર પૂછતા હોય કે જવાબ આપતો હોઉં છું. આમાં પણ અનેક ઉમેદવાર પેટા સવાલ કરે છે. માત્ર તંત્ર અને તમારા વચ્ચે માધ્યમ છો. આ વખતે પણ જાહેરાત છે કે થવાની હતી, પણ આચારસંહિતા લાગુ થઈ જતાં અટકી છે. ચાર જૂન બાદ જાહેર થવાની પૂરી સંભાવના થોડી જ. તો મિત્રો, દીપક જોયો મિત્રો કે દીપક રાજનાની સાહેબે ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું કે ચાર જૂન પછી જે બાકી રહી ગઈ જાહેરાતો થવાની છે મિત્રો, જે પણ બાકી જે આપણે જે વિદ્યા સહાયકની મિત્રો જે ભરતી કાયમી શિક્ષક એ પણ આવી શકે છે, એ કાયમી ભરતી એ પણ આવી શકે છે મિત્રો. એ જ્ઞાન સહાયક બાબતે કોઈ પણ અપડેટ પણ આવી શકે છે મિત્રો. વીસ જૂનથી છે નવ સત્તર નવ એટલે વીસ જૂનથી જે પણ સરકાર બનશે તે બાબતે કોઈ અપડેટ લેશે તે તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.